મિત્રો, અમારી ચેનલ ગુજરાતી vastu Darshanમાં તમારું સ્વાગત છે. દોસ્તો, શું તમે દુશ્મનોથી પરેશાન છો? કે તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યો છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો વિડિયો અંત સુધી જુઓ. જીવનમાં ઘણીવાર અમારે દુશ્મનોનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો આપણી વિરુદ્ધ કાવતરું ઘડે છે, ખરાબ નજર રાખે છે અથવા આપણા કામમાં અવરોધ ઊભો કરે છે. એવી સ્થિતિમાં તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયો છે, જેમાં કાળા મરી અને શૌચાલય સંબંધિત ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાયો નકારાત્મક ઊર્જા દૂર કરવામાં, દુશ્મનોને નબળા કરવામાં અને તેમના દુષ્ટ ઈરાદાઓને નિષ્ફળ બનાવવા માટે મદદ કરે છે. ભક્તો, શૌચાલયમાં કાળા મરી ફેંકી દો, દુશ્મનનો નાશ થશે અને તેનું દુષ્ટ જાદુ પણ નાશ પામશે. પ્રિય મિત્રો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહે. મિત્રો, વિડિયો પૂરો જોજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે, કારણ કે આજનો ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ તે ખૂબ જ ચમત્કારિક બનવાનો છે. આજના વિડિયોમાં અમે જે ઉપાય લઈને આવ્યા છીએ તે તમારે ઘરે બેઠા કરવાનો છે અને તમે તમારા દુશ્મનોને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો. આજનો ઉપાય કાળા મરીથી કરવાનો છે, જે તમને તમારા રસોડામાં ખૂબ જ સરળતાથી મળી જશે. તેથી તમારા રસોડામાં રહેલી કાળા મરીથી તમે તમારા જીવનની સમસ્યાઓ દૂર કરી શકો છો અને મુશ્કેલીઓમાંથી બહાર લઈ જશે. દુશ્મન ભલે કેટલાય શક્તિશાળી કેમ ન હોય, તેમાંથી કોઈ પણ શક્તિ હોય કે તે તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી હોય, તે બધું તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તે તાંત્રિક વિધિ તરત જ દૂર થઈ જશે જેમ જેમ તમે તમારા ઘરના શૌચાલયમાં કાળા મરીના દાણા ફેંકો છો. આ ખૂબ જ નાનો ઉપાય છે, તો દુશ્મનના લાખ પ્રયાસો પછી પણ દુશ્મન તમને થોડું પણ નુકસાન નહીં પહોંચાડી શકે, ભલે તે તમને કેટલાય વાર બરબાદ કરવાનો પ્રયાસ કરે. જો તેની તમારી ધંધા પર ખરાબ નજર હોય, તો તે તમારી સંપત્તિ હડપવા માટે તમારી મિલકત હડપ કરવા માંગતા હોય તો આ સમજજો, તેઓ જે પણ કાવતરા ઘડ્યા છે તે બધા વિચારતા રહેશે અને જો તેઓ ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. કાળા મરીમાં એવી શક્તિઓ છે જે ચમત્કારિક રૂપે તમને તમારા જીવનની ઘણી સમસ્યાઓમાંથી બહાર કાઢે છે. એક સમસ્યા છે દુશ્મનો અને શત્રુઓ.
જે લોકો બીજાનું ખરાબ કરે છે અથવા બીજાનું ખરાબ કરવા વિચાર કરે છે, કાવતરું કરે છે, જેઓ બીજા માટે ખાડો ખોદે છે, તેઓ એક દિવસ પોતાને જ મળશે. તમે આ કહેવત સાંભળી હશે કે તમે તે ખાડામાં પડશો, અને તે બિલકુલ સાચું છે. જુઓ, તમારે હંમેશા આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે તમારે કોઈ પણ વ્યક્તિની સફળતા, તેની સંપત્તિ, તેના વ્યવસાયમાં બીજાની મિલકતની ઈર્ષા ન હોવી જોઈએ. જે લોકો સ્વભાવે સારા અને સરળ હોય છે, તેઓ ક્યારે બીજાનું ખરાબ નથી કરતા અને આ બાબત પર વિચારતા પણ નથી. પરંતુ કેટલીકવાર કેટલાક લોકો એવા હોય છે જેમણે બીજાના સફળતા અને સંપત્તિની ઈર્ષા એટલી જોરદાર હોય છે કે તેઓ દુશ્મન બનતા જાય છે. તેઓ કોઈપણ રીતે બીજાને બરબાદ કરવા માટે તમામ પ્રયાસો કરે છે. તેમનો વ્યવસાય બરબાદ થઈ જાય છે, તેમનું ઘર રોગોએ ભરાઈ જાય છે અને તેથી તેમના પૈસા પણ બરબાદ થઈ જાય છે. આવી ઘટનાઓ ક્યારેક દુશ્મનો દ્વારા થાય છે, ખાસ કરીને જે ગુપ્ત દુશ્મનો હોય છે. લોકોને એ અંગે કંઈ ખબર નથી કે કોણ આ બધું કરી રહ્યો છે, કોણ તેમના પૈસા ઉઠાવી રહ્યો છે અથવા તેમના વ્યવસાયને બગાડી રહ્યો છે. હવે જુઓ, દુશ્મન તમારા પર પાછળથી હુમલો કરી શકે છે, એટલે કે તમને ખબર નથી કે તમારી પર શું થઈ રહ્યું છે. સાથે આ બધું કોણ કરી રહ્યો છે? અથવા તમારા જીવનમાં એવી એક અથવા બે કે તેથી વધુ વ્યક્તિઓ છે જે તમને બરબાદ કરી રહ્યા છે. તેઓ તમારા વ્યવસાય પર નજર રાખી રહ્યા છે, તેમના વ્યવસાયને કોઈ રીતે હડપ કરી રહ્યા છે કે બગાડી રહ્યા છે, અથવા તેઓ તમારા ઘર કે મિલકત પર ખરાબ નજર રાખે છે. જો દુશ્મન તમને પરેશાન કરી રહ્યો છે, તો ઘરે બેઠા કાળા મરીનો ઉપાય કરો અને જુઓ કે દુશ્મન કેવી રીતે મૂળમાંથી દૂર થઈ જાય છે. બીજી વાત એ છે કે જ્યારે તમે આ ઉપાય અપનાવો છો, ત્યારે દુશ્મનનું દુષ્ટ દૂર થઈ જાય છે. ત્યારે સમજો કે આ એક ખૂબ જ સરળ અને અસરકારક પ્રક્રિયા છે, જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. દરેક ઘરમાં ઉપલબ્ધ કાળા મરીનો ઉપયોગ કરીને તમે નકારાત્મક ઊર્જા અને દુશ્મનાના આક્રમક વિચારોને તમારી જિંદગીમાંથી દૂર કરી શકો છો. આ ઉપાયમાં તમારે મોંઘા સાધનો અથવા ખાસ સામગ્રીની જરૂર નથી, કેમ કે કાળા મરી તો તમારા રસોડામાં જ છે.
તેને લીધા પછી તમારે કોઈ દૂરની જગ્યાએ જવાની જરૂર નથી. તેના બદલે તમે ઘરે બેઠા જ આ ઉપાયને સંપૂર્ણ રીતે લાગુ કરી શકો છો. આ પ્રક્રિયા દ્વારા તમે તમારા જીવનમાંથી તે નકારાત્મક દુશ્મનોને દૂર કરી શકો છો. શક્તિઓ સંપૂર્ણપણે નાશ પામશે જે તમારા મન અને જીવનમાં અવરોધ ઊભા કરતી હતી. તો વિડીયોમાં ઉપાય વિશે વાત કરતા પહેલા, જે લોકો ભોલેનાથના સાચા ભક્ત છે તેમણે પહેલા વિડીયોને લાઇક કરવું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય શરૂ કરવા માટે તમારે પહેલા નક્કી કરવું પડશે કે તમારા કેટલા દુશ્મનો છે. જો તમને તમારા દુશ્મનનું નામ અથવા તેમની સંખ્યા ખબર નથી, તો તમે ફક્ત 4 કાળા મરીના દાણા લઈ શકો છો. ઉદાહરણ તરીકે, જો તમારે ફક્ત એક, જો તમારો દુશ્મન અમર છે, તો તેમાં 3 અક્ષર ઉમેરો, જેથી તમે 3 દાણા મેળવી શકો છો. જો તમારા દુશ્મનોની સંખ્યા જાણીતા નથી કે તમે કોઈને ઓળખતા નથી, તો 4 દાણા લેવું વધુ સારું રહેશે. નોંધવા જેવી વાત છે કે આ ઉપાયમાં કાળા મરીના દાણાની પસંદગી અને સંખ્યા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દાણા તમારા દુશ્મનને નાશ કરવા માટેની ચાવી છે. આ ઉપાય કરવા માટે સાંજે જ્યારે સૂર્ય ડૂબે ત્યારે તમારા ઘરે જ શૌચાલય કે વોશરૂમમાં જવું પડશે, કારણ કે આ સમયે વાતાવરણમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે એક ખાસ પ્રકારની શક્તિ હોય છે, જે તમારા ઉપાયની અસર વધારવામાં મદદ કરે છે. જ્યારે તમે શૌચાલય અથવા વોશરૂમમાં પહોંચો ત્યારે તમારા હાથમાં કાળા મરીના દાણા લો, ધ્યાન કેન્દ્રિત કરો અને મંત્રનો જાપ શરૂ કરો. આ મંત્ર છે અમુક શત્રુ હમ હમ સ્વાહા. તમારે તેનો 8 વાર જાપ કરવો છે. મંત્રનો જાપ કરતી વખતે તમારા મનમાં દ્રઢ વિશ્વાસ રાખો કે આ મંત્રના પ્રભાવથી તમારા દરેક દુશ્મનની નકારાત્મકતા નબળી પડી રહી છે. મંત્રનો જાપ કરતી વખતે તમારા હાથમાં કાળા મરીના દાણા રાખો અને દરેક દાણા સાથે તમારા દુશ્મનોનો વિચાર કરો. દુશ્મનનું નામ જાણતા ન હોવ તો ફક્ત દુશ્મન શબ્દ બોલો. આ બોલતી વખતે તમારું મન ઊંડી શ્રદ્ધા અને આત્મવિશ્વાસથી ભરેલો હોવો જોઈએ, જેથી આ ઉપાય વધારે અસરકારક બને. મંત્રને યોગ્ય રીતે બોલવું અને અનાજનો ક્રમથી ઉપયોગ કરવો તમારા દુશ્મનોની નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે.
જ્યારે તમે મંત્રનો જાપ પૂરો કરી લો, ત્યારે હવે તમારે દરેક કાળા મરીના દાણા કાળજીપૂર્વક ફેંકી નાખવા પડશે. દાણા ફેંકતા સમયે કલ્પના કરો કે તે સાથે તમારું દુશ્મન પણ દૂર થઈ રહ્યું છે અને તેનો પ્રભાવ ઓછો થઈ રહ્યો છે. પ્રક્રિયાને 4 દાણા સાથે ફરીથી કરો, જેથી તમારા જીવનમાં તમામ પ્રકારના દુશ્મનાવટ અને નકારાત્મક ઉર્જા નાશ પામે. માનવામાં આવે છે કે જ્યારે આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે કરવામાં આવે છે, ત્યારે તમારા દુશ્મનો કોઈ પણ પહેલાની ચેતવણી વિના તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. આ ઉપાયનું સૌથી અદ્ભુત પાસું એ છે કે કોઈ પણ વ્યક્તિ તેને અપનાવી શકે છે, પછી તે પુરુષ હોય કે સ્ત્રી, દરેક વ્યક્તિ આ ઉપાયને પોતાના જીવનમાં લાગુ કરી શકે છે. આમાં કોઈ ધાર્મિક કે ભૌગોલિક મર્યાદા નથી અને ન તો કોઈ મોંઘા સાધનોની જરૂર છે. સામગ્રીની જરૂર છે ફક્ત તમારા ઘરમાં ઉપલબ્ધ કાળા મરી. આ ઉપાયનો મૂળ આધાર એ છે કે આ ઉપાય અપનાવ્યા પછી તમારા દુશ્મનો માત્ર તમારી સામેની નકારાત્મકતા છોડી દે છે, પરંતુ તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર પણ થાય છે. તમારું મન શાંત રહે છે અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં આત્મવિશ્વાસ સાથે સફળતા અનુભવો છો. જ્યારે તમે આ ઉપાય નિયમિતપણે અપનાવો છો, ત્યારે તમને માનસિક શાંતિ મળી જાય છે અને તમારા કાર્યસ્થળમાં આવતા અવરોધો આપમેળે દૂર થઈ જાય છે. તમારી આસપાસના લોકો તમારી સકારાત્મક ઉર્જાનો અનુભવ કરે છે અને તમે કોઈ પણ પ્રકારનું ખરાબ કરવાનું વિચારતા નથી. તમે ઘરે તમારા આરામદાયક વાતાવરણમાં આ કરી શકો છો. આ ઉપાય કરતી વખતે હંમેશા સંપૂર્ણ શ્રદ્ધા સાથે મંત્રનો જાપ કરો અને કાળા મરીનો દરેક દાણો ફેંકતા સમયે આ સંકલ્પ કરો કે જે તમારી સફળતામાં અવરોધ બનાવતા હતા તે હવે તમારા જીવનમાંથી સંપૂર્ણ રીતે દૂર થઈ ગયા છે, અદૃશ્ય થઈ ગયા છે. આ ઉપાયની નિયમિતતા સાથે તમારા દુશ્મનોની સંખ્યા ઓછી થશે. તે ફક્ત આવશે જ નહીં, પરંતુ તમારી અંદર એક અદ્ભુત સકારાત્મક ઉર્જા પણ વહે છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. ભક્તો, વિડિયોના અંતે આપણે દુશ્મન મુક્તિ માટે કાળા મરી અને શૌચાલયના અન્ય ચમત્કારિક સરળ ઉપાયો અને યુક્તિઓ વિશે જાણી ગયા છીએ, જેને અપનાવવાથી તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો અને તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરી શકો છો. મિત્રો, તમારું અમારો આજનો વિડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવી દો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.